Real Time News Gujarati, સત્યની પડખે.
નાયબ બાગાયત નિયામકની કચેરી, સાબરકાંઠા દ્વારા ઇડર તાલુકાના લાલોડા ગામ ખાતે મહિલાઓને વૃત્તિકા આપવાની યોજના અંતર્ગત મહિલાઓને 5 દિવસીય તાલીમ આપવામાં આવી. તાલીમમાં કુલ 33 મહિલાઓને ફળ અને શાકભાજીનો બગાડ અટકાવવા માટે તેમાંથી બનતા વિવિધ અથાણા, ચટણી, મુરબ્બા, કેન્ડી, જામ, જેલી, સ્કવોશ, શરબતો, ચોકલેટ, ડ્રાય પ્રોડક્ટો જેવી બનાવટોની પ્રેક્ટિકલ સાથે તાલીમ આપવામાં આવી. તાલીમ દરમિયાન તાલીમાર્થી મહિલાઓને ગૃહ ઉદ્યોગ સ્થાપી શકે તે માટે ગાંધીનગર ખાતે ખાદ્ય ખોરાક 2024માં એક દિવસીય પ્રેરણા પ્રવાસ તથા નિદર્શન યોજવામાં આવ્યું હતું. તાલીમ પૂર્ણ થતાં નાયબ બાગાયત નિયામક શ્રી દિનેશભાઈ પટેલ, મદદનીશ બાગાયત નિયામક શ્રી દીપેશભાઈ પટેલ, મદદનીશ બાગાયત નિયામક શ્રી જીગરભાઈ પટેલ, શ્રીમતી સુખીબેન ચૌધરી, બાગાયત અધિકારી ઈડર દ્વારા મહિલાઓને માર્ગદર્શન અને ફળ અને શાકભાજી પરીક્ષણની માર્ગદર્શિકા અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. તાલીમનું આયોજન અને સંકલન બાગાયત મદદનીશ નરેશભાઈ પટેલ, હેમલબેન પટેલ અને ખિલવતબેન દ્વારા કરવામાં આવ્યું હતું.